હવામાન વિભાગના જણાવ્યા અનુસાર બુધવારે નીચેના આઠ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે અતિ ભારે વરસાદ પડવાની સંભાવના છે, જેના પગલે ઓરેન્જ એલર્ટ આપવામાં આવી છે. અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ આ ઉપરાંત અન્ય અગિયાર જિલ્લાઓમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગાહીઓને પગલે સ્થાનિક વહીવટીતંત્રને સાવચેત રહેવા અને જરૂરી પગલાં લેવા સૂચન આપવામાં આવ્યું છે. નાગરિકોને પણ વાવાઝોડા અને વીજળીના કડાકા સાથે વરસાદ આવે ત્યારે સુરક્ષિત સ્થળોએ રહેવા અને બિનજરૂરી બહાર ન નીકળવા અપીલ કરવામાં આવી છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ શકે છે, જેથી વાહન ચાલકોને સાવચેતી રાખવાની સલાહ આપવામાં આવી છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.